તો આ તરફ સોમનાથમાં સંભવિત કોરિડોરને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. પ્રભાવિત લોકો અને શહેરીજનોની બેઠકમાં કોરિડોરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોને સમજાવવા પહોંચ્યા હતા વેરાવળ પ્રાંત અધિકારી. પ્રાંત અધિકારીની સમજાવટથી પણ સ્થાનિકો નથી માની રહ્યા. લોકોએ કહ્યું કે કોઈ પણ કાળે અમારે કોરિડોર નથી જોઈતો. આવતીકાલે મોટી સંખ્યામાં પ્રાંત અધિકારીને આપશે આવેદનપત્ર.
મંદિરની બાજુમાં હું રહું છું. આજે સોમનાથ મંદિર બધાના ધંધા વીખી નાખ્યા છે. સોમનાથ મંદિર વાળાએ બહારના માણસો આવીને ધંધા કરે છે, ગામના લોકોને ભૂખે મારે છે. અમારે આવા કોરિડોરની કોઈ જરૂર નથી. અમને બસ શાંતિથી રહેવા દો અને શાંતિથી રોજી રોટી કમાવા દો.
અમારી પાસે જમીન નહીં છે. કોરિડોરનો વિરોધ કરવા જ ભેગા થયા છીએ. અમારી ઘર, જમીન, બાપદાદાની મિલકત જાય છે. એના વળતરમાં જે કઈ આપશે એમાં અમારું મકાન તો શું, પ્લોટ પણ નહીં આવે. અને અમારી પાસે પૈસા નથી તો બીજા પૈસા મેનેજ ક્યાંથી કરીએ? ચાર ચાર પેઢીની રહેણાંક છે અમારી, એટલે અમને વિરોધ છે કે કોરિડોર જોતો જ નથી.
मेरी ये विनती है सरकार से, मेरा ये क्वेश्चन है कि कॉरिडोर आ रहा है, हमें उससे कोई प्रॉब्लम नहीं है कि कॉरिडोर से गांव को क्या फायदा हो रहा है। आज जबकि ग्राम जन समुद्र किनारे भी जाते हैं तो उनको 5 रुपए टिकट देनी पड़ती है। तो क्वेश्चन ये है कि ये कॉरिडोर आने के बाद हमें क्या फायदा होगा? पूरे ग्राम जन, मैं कोई एक कम्युनिटी की बात नहीं कर रहा हूँ, पूरे ग्राम जनों को क्या फायदा होगा?
વધુ માહિતી માટે સંવાદદાતા ચેતન અપારનાથી જોડાઈ ચૂક્યા છે. ચેતન, અલગ અલગ કોરિડોર જે ગવર્મેન્ટ છે, રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર તે ગુજરાત તેમજ ભારતમાં બનાવી રહી છે ટુરિઝમને વિકસાવવા માટે, પરંતુ અહીંયા જે સ્થાનિકો છે તે કહી રહ્યા છે કે આનાથી અમને શું ફાયદો થશે, ઉપરથી અમારા જે મકાન છે, દુકાનો છે તેઓને નુકસાન થઈ રહ્યું છે. શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે જે કોરિડોરને લઈને જે ગતિવિધિઓ જે ચાલુ થઈ છે તેને લઈ અને સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. આજની જે એક બેઠકની અંદર સ્થાનિક લોકો દ્વારા જે પ્રાંત અધિકારી આવ્યા હતા તેની સામે જ સ્થાનિકો દ્વારા એવી માંગ કરવામાં આવી કે 1 થી 100 કાળે પણ કરોડ રૂપિયા આપો છતાંય અમારે સોમનાથ દાદાના સાનિધ્યમાંથી જે અમારા પૂર્વજોના જે મકાનો છે તે ખાલી કરીને નથી જવું, કોઈ પણ કાળે અમારે આ કોરિડોર ના જોઈએ તેવા નારા લગાવવામાં આવ્યા હતા. સાથે સ્થાનિકોનું કહેવું એ પણ છે કે ગમે એટલા પૈસા આપે તંત્ર અમને, પણ અમારે કોઈ પણ કાળે આ કોરિડોર નથી જોતો અને કોઈ પણ ગમે એટલા પૈસા આપે અમારે કાંઈ પૈસાની જરૂર નથી. અમે જ્યાં જ રહીએ છીએ ત્યાંને ત્યાં અમને રહેવા દે ને આ વિકાસ કાર્ય છે જે વિકાસ એ અમારે નથી જોતો, અમારે તો માત્ર જે અમારા પૂર્વજોના જે ઘરો છે તેમાં જ અમને રહેવા માંગીએ છીએ. તેઓ સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને આવતીકાલે જે સોમનાથના સ્થાનિકો છે તે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર પણ મોટી સંખ્યામાં આપશે.
જી, આભાર ચેતન સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.